નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 ઓગસ્ટ 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં આગામી 7 દિવસ રાજ્ય પર વરસાદ લાવે તેવી કોઈ સિસ્ટમ એક્ટિવ નથી, જેથી ગુજરાતમાં વરસાદની આ સપ્તાહમાં શક્યતા ઓછી છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાત અને તેના આસપાસના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ગુજરાતના દક્ષિણ ઝોનમાં કોઈક જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે, પરંતુ સાર્વત્રિક વરસાદની શક્યતા ઓછી છે. હવામાન વિભાગની મોડલ મુજબ ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં પણ વરસાદની શક્યતા ઓછી છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં સામાન્ય વરસાદ પડી શકે છે, જેમાં ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, અમરેલીનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્ર, કચ્છમાં અતિ ભારે વરસાદની આગામી સપ્તાહમાં શક્યતા નહીવત છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે 10 ઓગસ્ટની આસપાસ ફરી ગુજરાતમાં વરસાદનું થોડું જોર વધે તેવું અનુમાન સેવાઈ રહ્યું છે. વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, વાપી, ભરૂચમાં મધ્યમ વરસાદ આ સપ્તાહમાં ચાલુ રહી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, પૂર્વોત્તર ગુજરાતમાં દાહોદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી આ તમામ વિસ્તારમાં મધ્યમ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ટૂંકમાં આગામી સપ્તાહમાં ગુજરાતમાં છૂટો છવાયો મધ્યમ વરસાદ છોડીને ભારે વરસાદની શક્યતા નહીવત છે. ઉલ્લેખનીય છે કે 11 ઓગસ્ટ બાદ ફરી વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. ગુજરાત હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમાં આવતીકાલે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદની સંભાવનાઓ છે, જેમાં પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી તથા અમરેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદની અત્યારે હાલમાં કોઈ આગાહી કરવામાં આવી નથી. હવામાન વિભાગે આપેલી વિગતો પ્રમાણે આગામી 8 ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને સુરત, નવસારી, છોટાઉદેપુર, વલસાડ, દમણ, વડોદરા, ભરૂચ, તાપી, ડાંગ, નર્મદા, દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 18મી ઓગસ્ટથી 22મી ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ પણ થઈ શકે છે, જ્યારે સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.